ઉદાહરણ નંબર 4, અંતરાલ સ્વરૂપમાં 0.9થી 1.1ને સામીપ્ય અને માનાંક સ્વરૂપમાં.
તો હવે તમને આપ્યું છે કે ઉદાહરણ 4માં એ માઇનસ ડેલ્ટા બરાબર 0.9 અને એ પ્લસ ડેલ્ટા બરાબર આપણને આપેલું છે 1.1. તો હવે સૌપ્રથમ આપણે સામીપ્ય સ્વરૂપમાં અને પછી અંતરાલ સ્વરૂપમાં ફેરવશું. હવે આને આપશું સમીકરણ નંબર 1, આને આપશું સમીકરણ 2. તો સમીકરણ 1 અને 2ને સરખાવતા એ માઇનસ ડેલ્ટા બરાબર 0.9, એ પ્લસ ડેલ્ટા બરાબર 1.1. હવે ચિહ્નો બદલવાની જરૂર નથી, કારણ કે સમીકરણ 1માં માઇનસ ડેલ્ટા છે, સમીકરણ 2માં પ્લસ ડેલ્ટા, તો બંને શું થઈ જશે? નીકળી જશે. તો આ બાજુ 2 એ અને આ બાજુ સરવાળો થશે 0.9 પ્લસ 1.1, એટલે તમને મળશે 2. તો એ બરાબર 2ના છેદમાં 2, તો એ બરાબર આપણને મળશે 1. હવે આપણે સમીકરણ 1 કે 2માં મૂકી શકીએ. સમીકરણ 1માં એ બરાબર 1 મૂકતા સમીકરણ 1 એ છે એ માઇનસ ડેલ્ટા બરાબર 0.9, તો એ બરાબર 1, ડેલ્ટાના ડેલ્ટા 0.9. આ પ્લસ છે તો આ બાજુ આવશે તો માઇનસ, ડેલ્ટા માઇનસ છે તો આ બાજુ જશે તો પ્લસ, તો ડેલ્ટા બરાબર 1 માઇનસ 0.9, તો તમને મળશે ડેલ્ટાની કિંમત 1 માઇનસ 0.9 એટલે 0.1. સામીપ્ય સ્વરૂપમાં તો એન બરાબર એ પ્લસ એ અને ડેલ્ટા, તો એ બરાબર આપણને મળ્યું છે 1 અને ડેલ્ટા બરાબર મળ્યું છે 0.1. હવે આપણે ફેરવશું માનાંક સ્વરૂપમાં. માનાંક સ્વરૂપમાં તો એનું સૂત્ર છે માનાંકમાં એક્સ માઇનસ એ માનાંક પૂરો લેસ ધેન ડેલ્ટા. એક્સ એ એટલે કે આપણને મળે છે 1, માનાંક પૂરો લેસ ધેનના લેસ ધેન ડેલ્ટા બરાબર 0.1.